Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ વરસાદમા ખાવાની મજા પડે એવી ક્રિસ્પી અને ચટપટી ટેસ્ટી એવી વાનગી. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે બનાવીશું એક સરસ મજાની એવી farsan, જે ઘરમાં રહેલી જ સામગ્રીઓમાંથી બની જાય છે અને બનાવવામાં બહુ વધારે પડતી વાર પણ લાગતી નથી. અને આ રેસીપીની ખાસિયત એ છે કે તે 3થી 4 ચમચી જેટલા તેલમાં જ બની જાય છે. તો સૌથી પહેલાં આપણે આ રીતના જાડા પૌવા છે તે લઈ લઈશું. સાથે જ 4થી 5 મીડિયમ સાઇઝના બાફેલા બટેટા, 2થી 3 ચમચી જેટલા વાટેલા શિંગદાણા, 2થી 3 ઝીણા સમારેલા લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને એક મોટી ડુંગળી આપણે ચોપરમાં ચોપ કરી લીધી છે. તો pauaa btetani katlet બનાવવા માટે આપણે અહીંયા પૌવાને છે તે સારી રીતે 3થી 4 વાર વોશ કરી લેવાના છે અને 5 મિનિટ જેવું પૌવાને પલળવા દેવાનું છે. 5 મિનિટ જેવા પૌવા પલળી જાય એટલે પૌવામાંથી વધારાનું પાણી નિતારી લઈશું અને ત્યારબાદ જે બાફેલા બટેટા છે તેને આપણે પૌવામાં આ રીતે ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લઈશું. બધા જ બટેટાને આપણે ગ્રેટરની મદદથી ગ્રેટ કરી લેવાના છે. હાથેથી મેશ કરવાના નથી, કારણ કે આપણે સ્મૂથ એવો લોટ બનાવીને રેડી કરવાનો છે. તો તેના માટે આ રીતે ગ્રેટરથી ગ્રેટ કરશું તો આપણું જે લોટનું સ્ટ્રક્ચર છે તે ગાંઠા વગરનું સ્મૂથ બનીને રેડી થશે. બટેટા બધા જ ગ્રેટ કરી લીધા છે. તો હવે મસાલામાં લીલા મરચાં, વાટેલા શિંગદાણા, ઝીણો સમારેલો મીઠો લીમડો ઉમેરી લઈશું. સાથે જ 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. 1 ચમચી જેટલી આપણે મરીનો ભૂકો ઉમેરીશું. તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે તમારે બેલેન્સ કરી લેવાની છે. 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ અને આપણે ખટાશ છે તેનું પ્રમાણ સરખું રાખીશું એટલે ખાવામાં ટેસ્ટી લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે. બધા જ મસાલા કરી અને પછી આપણે સરસ રીતે લોટ બાંધી લઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને એક મોટી ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. આ રીતના જે આપણે આખા મસાલા ઉમેરતા હોઈએ છીએ, તલ, વરિયાળી વગેરે, તો તેનો ટેસ્ટ છે તે ખૂબ જ ક્રન્ચી અને સારો લાગતો હોય છે. લીલા ધાણા ઉમેરી લઈશું લાસ્ટમાં અને બધી જ વસ્તુને મિક્સ કરતા પહેલાં આપણે જે ડુંગળી ચોપરમાં ચોપ કરીને રાખી છે તે ઉમેરી લેવાની છે. બધી જ ડુંગળી અહીંયા મેં ઉમેરી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ડુંગળી ઉમેરવાથી pauaa btetani katletનો જે ટેસ્ટ છે તે ખૂબ સારો આવે છે. હવે આ રીતે મિશ્રણને આપણે જે રીતે લોટ બાંધતા હોઈએ છીએ તે રીતે સરસ એવો આવો સ્મૂથ લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. આ લોટને બાંધ્યા પછી આપણે રહેવા દેવાનો નથી, કારણ કે આપણે ડુંગળી ઉમેરી છે તો ડુંગળીનું પાણી રિલીઝ થશે.
એટલા માટે આપણે તરત જ અહીંયા katlet બનાવી લઈશું અને ત્યારબાદ આપણે katletને સેલો ફ્રાય કરીશું. આ રીતની ટિક્કીના શેપમાં આપણે katlet બનાવવાની છે. જો તમારે બીજા કોઈ શેપમાં બનાવવી હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. અહીંયા મેં સરસ એવી ટિક્કીના શેપમાં જ katlet બનાવીને રેડી કરી છે. તો હાથમાં પાણી લગાવીશું એટલે katlet છે તે હાથમાં ચીપકશે નહીં. હવે katletને ફ્રાય કરવા માટે અહીંયા મેં નોનસ્ટિકની પેન લઈ લીધી છે અને તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. વધારે પડતા તેલનો આપણે ઉપયોગ કરવાનો નથી. 3થી 4 ચમચી જેટલા તેલમાં આપણી katlet છે તે ખૂબ સારી એવી બનીને રેડી થશે. તેલ સારી રીતે ગરમ થાય એટલે બધી જ બનાવેલી katletને આપણે તવા પર મૂકી દઈશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને katletને બંને બાજુ પલટાવી પલટાવી અને સરસ એવી ક્રિસ્પી કરી લઈશું. તો મિત્રો, પૌવા બટેટાનો જે સ્વાદ હોય છે તેનાથી એક સ્ટેપ આગળ તમે આ રીતે katlet બનાવશો તો ખાતા જ રહી જશો અને નેક્સ્ટ ટાઈમ પણ જ્યારે તમને બટેટા પૌવા બનાવવાની ઈચ્છા થશે તો તમે આ katletની રેસીપીને જરૂરથી ટ્રાય કરશો. તો અહીંયા મને લગભગ 10 મિનિટ જેવું લાગ્યું અને આપણી katlet છે તે સરસ એવી ક્રિસ્પી શેકાઈને રેડી થઈ ગઈ છે. તો હવે katletને પ્લેટમાં લઈ લઈશું અને ગરમા ગરમ katletને આપણે ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીશું. આ katlet કેચઅપ સાથે જ ખાવામાં ખૂબ સારી લાગે છે. તો મિત્રો, વરસાદ સ્પેશિયલ સરસ એવી ક્રિસ્પી અને ટેસ્ટી આપણી pauaa btetani katlet બનીને રેડી છે. જો મિત્રો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને pauaa btetani katletની આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે પણ ઓછા તેલમાં આ રીતે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ સારો એવો હેલ્ધી ઓપ્શન આપણી પાસે અવેલેબલ છે. Thank you.